હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, દરેક વાર નવા વિડીયોમાં નવું કલેક્શન હું તમારા સાથે શેર કરું છું અને દરેક વિડીયોમાં હું તમને કહું છું કે તમારે જો બિઝનેસ કરવો હશે, જોડાવવું હશે તો તમારે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરવો છે અથવા તો વિઝિટ કરવી છે. તમે વીડિયો કોલ પર અમારી મેન્યુફેક્ચરિંગ યુનિટ પણ જોઈ શકો છો. તો ઘણા બધા કસ્ટમર કોલ કરે છે, અહીંયા આવીને વિઝિટ કરે છે, કાં તો પછી વીડિયો કોલ પર અમારા યુનિટ જોઈને પોતાની ઓર્ડર બુક કરાવીને પરચેસિંગ પણ કરે છે. તો આ સુંદર સહયોગ માટે તમારું દિલથી આભાર ફ્રેન્ડ્સ. તો ચાલો આજનું કલેક્શન આપણે જોવાના છે. આજે જે વેરાયટી હું તમારી સાથે શેર કરવાની છું ને, એ વેરાયટી ટોટલી હોવાની છે કેટલોગ અકોર્ડિંગ. આ બધા જ આર્ટિકલ કેટલોગ આર્ટિકલ હોવાના છે અને સાથે સાથે હું તમને તમને એમના કલર મેચિંગ અને કેટલોગ્સ પણ બતાવવાની છું. તો ફ્રેન્ડ્સ, આ ફર્સ્ટ આર્ટિકલનું પહેલા તમે જોઈ લો કેટલોગ. નામ હોવાનું છે વાયુપુત્ર અને કલર મેચિંગ તમે જોઈ શકો છો. છ પીસનો આ ટોટલી સેટ હોવાનો છે. છ મેચિંગ સાથે છ પીસનો આ સેટ તમને અહીંયાથી અવેલેબલ થઈ જશે. તો friend, screenshot hand to hand લેતા જજો, જેથી તમારે જો ઇન્ક્વાયરી કરવી હોય, પ્રાઇસ વગેરે જાણવી હોય તો તમને ઇઝી થઈ જવાનું છે. તો ચાલો હવે જોઈએ આનું રિયલ પીસ. તો આ તમે જોઈ શકો છો, સુંદર એવો શિમર પટ્ટા અને સાટિન પટ્ટા સાથે વિથ સિરોસ્કી ડાયમંડ તમને આ કલેક્શન અવેલેબલ થઈ જશે વિથ ફોર સાઇડ બોર્ડર. અને તમે જોઈ શકો છો પલ્લુમાં તમને સુંદર એવી ઝાલર લેસ અહીંયાથી અવેલેબલ થઈ જશે. પ્રોપર સિક્સ થર્ટીનો કટ રહેવાનો છે આર્ટિકલમાં અને સાથે સાથે વિથ બ્લાઉઝ પીસ તમને વેરાયટીઝ અવેલેબલ થઈ જવાની છે. પછી આ નેક્સ્ટ આર્ટિકલનું પહેલા આપણે જોઈ લઈએ કેટલોગ. પિંક સિટી આનું નામ હોવાનું છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. અને આ છે છ મેચિંગનો આ સેટ. ટોટલી છ કલર ચાર્ટ સાથે આ આર્ટિકલ તમને અહીંયાથી અવેલેબલ થઈ જશે. હવે કેટલોગ બતાવવાનું એક રીઝન પણ છે ફ્રેન્ડ્સ, તો તમને એક એક વાત ક્લિયર કરી દઉં. આ છે રિયલ પીસ અને આ છે કેટલોગ. તો હવે તમે જોઈ શકો છો આ જે પીસ છે આ આપણે ઓપન કર્યો છે, તો તમે જોઈ શકો છો કેટલોગમાં જે કલર ચાર્ટ છે અને રિયલ પીસનો જે કલર ચાર્ટ છે એમાં ઉન્નીસ બીસનો પણ ડિફરન્સ નથી. એટલે કે તમે જોઈ શકો છો સેમ ટુ સેમ. એટલે કે જે વેરાયટી અમે કેટલોગમાં બતાવીએ છીએ એ જ તમને રિયલમાં પણ મળવાની છે અને જે રિયલમાં પીસ છે એ જ તમને સેમ ટુ સેમ કેટલોગમાં પણ મળવાની છે. હવે વાત કરીએ ફેબ્રિકની, તો તમને આ વેટલેસ ઉપર શિમર પટ્ટા સાથે આર્ટિકલ અવેલેબલ થઈ જશે અને all over four side border according તમને મળી જશે સિરોસ્કી ડાયમંડનું સુંદર એવું ટચઅપ. વચ્ચે વચ્ચે તમે જોઈ શકો છો સ્કર્ટ એરિયામાં અને બુટાઓમાં પણ તમને આ ટાઈપનું સિરોસ્કી ડાયમંડનું ટચઅપ જે છે અહીંયાથી અવેલેબલ થઈ જશે. સુંદર મજાનું એવું કલેક્શન છે. પ્રાઇસ રેન્જની વાત કરું તો આર્ટિકલની પ્રાઇસ તો રિવીલ નથી કરતી, પણ આજના જે આ કલેક્શન છે અઢીસો થી લઈને સાડા ત્રણસો ની રેન્જની વચ્ચે જોવાના છે ફ્રેન્ડ્સ. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો. સમધન આ કેટલોગનું નામ હોવાનું છે ફ્રેન્ડ્સ. અને હવે આની કલર મેચિંગ જોઈ લેશું.
આ તમે જોઈ શકો છો, છ પીસનો કમ્પ્લીટ સેટ હોવાનો છે અને છ ડિફરન્ટ કલર ચાર્ટ સાથે તમને આર્ટિકલ અહીંયાથી અવેલેબલ થઈ જશે. ફ્રેન્ડ્સ, હેન્ડ ટુ હેન્ડ સ્ક્રીનશોટ લેવાનું ભૂલતા નહીં, જેથી ઇન્ક્વાયરી કરવું તમને ઇઝી થઈ જશે. હવે વાત કરીએ આર્ટિકલની ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો સુંદર એવો કેટલોગ તમને અહીંયાથી અવેલેબલ થઈ જશે. વાત કરીએ પ્રિન્ટની તો સુંદર એવી પ્રિન્ટ છે. ફોર સાઈડ બોર્ડર અકોર્ડિંગ તમને અહીંયા પાઇપિંગ મળી જશે, પલ્લુમાં ટસલ્સ છે અને આ ચેક્સિંગ જે તમને દેખાય છે ને એમાં તમને માઇક્રો મિની સિક્વન્સનો ટચઅપ અવેલેબલ થઈ જશે, જેથી આનું લુક સુંદર એવું હોવાનું છે. તો આ ટાઈપના ઘણા બધા આર્ટિકલ્સ છે. પેકેજિંગની વાત કરીએ તો આ કાઉન્ટર તમે જોઈ શકો છો, ટોટલી કેટલોગ વેરાયટીનું કાઉન્ટર છે અને અહીંયા તમે જે પેકેજિંગ જોઈ રહ્યા છો એટલે કે ઝીપર બેક પાઉચ અકોર્ડિંગ તમને અહીંયાથી પેકેજિંગ અવેલેબલ થઈ જવાનું છે. તો ચાલો વધીએ હવે નેક્સ્ટ આર્ટિકલની તરફ. તો આ રહ્યો કેટલોગ, પિકઅપ આનું નામ હોવાનું છે. હવે જોઈ લઈએ આપણે કલર મેચિંગ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આઠ પીસનો સુંદર એવો સેટ, આઠ અલગ કલર ચાર્ટ સાથે તમને આ વેરાયટી અહીંયાથી અવેલેબલ થઈ જશે. સ્ક્રીનશોટ લઈ લેજો, લેવાનું ભૂલી ગયા તો પાછો વીડિયો તો જોઈ લેજો અને સ્ક્રીનશોટ લઈ લેજો ફ્રેન્ડ્સ. પછી આ તમે જોઈ શકો છો આર્ટિકલ હોવાનું છે વ્હાઇટ કેટ ઝોમેટો ફેબ્રિક ઉપર, સુંદર મજાની એવી પ્રિન્ટ હોવાની છે અને પ્રિન્ટમાં તમને મળવાનું છે ગ્લિટર વર્ક કે ડોટ પ્રિન્ટનું ટચઅપ. ફોર સાઈડ સુંદર એવી પાઇપિંગ અવેલેબલ થઈ જશે અને પલ્લુમાં તમને મળી જશે સુંદર મજાના એવા tassels. Proper blouse piece, proper six થર્ટીનો cut, best quality સાથે ફેક્ટરી રેટની અંદર તમને યશોભૂમિ ટેક્સટાઇલમાં આર્ટિકલ્સ અવેલેબલ થઈ જાય છે. તમારે પરચેસિંગ કરવું હોય તો જરૂરી નથી ફ્રેન્ડ્સ કે બહુ મોટી અમાઉન્ટ કાં તો ઘણા બધા પાર્સલ્સ બુક કરાવવા પડશે. તમારા બજેટના એકોર્ડિંગ તમે અહીંયાથી બુક કરાવી શકો છો તમારું parcel. Online C O D through variety મંગાવી શકો છો, વિડીયો કોલ પર કલેક્શન સિલેક્ટ કરી શકો છો, કાં તો ડાયરેક્ટ વિઝિટ કરી શકો છો, એ પણ વિધાઉટ એની મીડિયેટર. તો ચાલો વધીએ હવે આજના વિડીયોનું લાસ્ટ કલેક્શન તરફ. તો તમે જોઈ શકો છો ટ્વિલ ધમાકા આ કેટલોગનું નામ હોવાનું છે. કલર મેચિંગ કંઈક તમને આ ટાઈપની light colour chart, dusty colour chart સાથે અવેલેબલ થઈ જશે. છ પીસનો આ સેટ હોવાનું છે ફેન્સી ચાર્ટ સાથે. તો ફ્રેન્ડ્સ, આપણે જોઈ લેશું આ આર્ટિકલ. તો તમે જોઈ શકો છો એક્રેલિક ફેબ્રિકમાં આ વેરાયટી તમને અહીંયાથી અવેલેબલ થઈ જાય છે, સિરોસ્કી ડાયમંડ્સના બુટાઓ સાથે અને પર્લ્સના કામ સાથે. આ મોતીઓનું ટચઅપ તમને આમાં મળી જશે. હવે હું તમને આની ખાસિયત બતાવું. તમે જોઈ શકો છો આને રબ કરું છું ફ્રેન્ડ્સ, પણ આ મોતી કે સિરોસ્કી ડાયમંડ કશું જ નીકળતું નથી. એની ખાસિયત શું છે હું તમને બતાવું. આપણે ઝૂમ કરીને જોઈ લેશું. આ કોઈ ગ્લુથી ચોંટાડ્યા નથી કાં તો નથી સ્ટીચ કર્યા. તમે જોઈ શકો છો આ છે રેબિટ ફિટિંગ, એટલે આ સાડી ફાટી જશે, આ કપડું ફાટી જશે તો પણ આ મોતી જે છે આમાંથી નહીં નીકળે. એટલે કે સાડી ફાટ્યા પછી, કપડું ફાટ્યા પછી જ નીકળશે. ત્યાં સુધી તમારો કસ્ટમર આને ગમે તેવું રફ એન્ડ ટફ યુઝ કરે ને તો આ મોતીને, આ પર્લ્સને કશું નથી થવાનું. એ ટાઈપની ક્વોલિટી મેન્ટેન કરે છે Yashobhoomi textile. Four side lace according તમને અહીંયા બોર્ડર મળી જશે. સુંદર એવું આ કોન્સેપ્ટ છે, છ પીસનો મેચિંગ છે. તો આ કલેક્શન પરચેસ કરવા માટે તમારે કરવાનો છે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ, ઇન્ક્વાયરી, વિડીયો કોલ પર સિલેક્શન અને તમારી ઓર્ડર બુક. અને ફ્રેન્ડ્સ, આ ટાઈપના ડેલી વિડીયોઝ હું તમારા માટે લઈ આવું છું, ડેલી અપડેટ આપું છું અને નવા નવા કલેક્શન તમારા સાથે શેર પણ કરું છું. તો આ કલેક્શન ઘરે બેઠા બેઠા ઇઝીલી જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.